નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અ, જ સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, શિક્ષકો માટેની તેમજ વિવિધ સ્ટાફ માટેની. ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત ધોરણ છ માટે અને આવનારા વર્ષોમાં ક્રમશઃ ધોરણ બાર સુધી નિવાસી સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence માટે વિવિધ શિક્ષકો તેમજ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. M S C, M Com, M A, any post graduate, B Ed, M Ed, Acharya તરીકે પાંચ વર્ષનો અનુભવ, રેસિડેન્શિયલ સ્કૂલનો અનુભવ અનુભવ ઈચ્છનીય રહેશે. ગુજરાતી માટે બે જગ્યા છે મિત્રો, એમએ બીએડ, બીએ બીએડની લાયકાત ધરાવતા હોય. ઇંગ્લિશ માટે બે જગ્યા છે, M A, B A B Ed, good command on English language necessary. વિજ્ઞાન માટે બે જગ્યા છે, ગણિત માટે બે જગ્યા, બીએસસી, એમએસસી બીએડ. સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા, બીએ, એમએ બીએડ. હિન્દી માટે, સંસ્કૃત માટે પણ એક એક જગ્યા છે. શારીરિક શિક્ષણ પીટી માટે એક જગ્યા છે, બીપીએડની લાયકાત ધરાવતા હોય જોઈએ. કોમ્પ્યુટર માટે બીસીએ, બીએસસી IT, બીઈની લાયકાત ધરાવતા હોય જોઈએ. મ્યુઝિક, સંગીત વિશારદ અથવા બેચલર ઓફ મ્યુઝિક અથવા તો બીએ ઓફ સંગીત કરેલું હોવું જોઈએ. કાઉન્સેલર માટેની એક જગ્યા છે, M A Psychology, P G Child Psychology, M S W. ગ્રંથપાલ librarian માટે બી એલઆઈબી, એમએલઆઈબી કરેલું હોવું જોઈએ. ચિત્રકામ, આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે એટીડી, આર્ટ ડ્રોઈંગમાં વિષયમાં માસ્ટર ડિગ્રી ધારક. ટ્રેનર માટે એક જગ્યા છે મિત્રો. સ્પોર્ટ્સ કોચ માટે એક જગ્યા, યોગ શિક્ષક માટે એક જગ્યા, ડિપ્લોમા ડિગ્રી ઇન યોગા. નૃત્ય શિક્ષક માટે એક જગ્યા, એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ, એમકોમ સાથે ટેલી, ઈઆરપીના જાણકાર અને એકાઉન્ટિંગનો પાંચ વર્ષનો અનુભવ. ક્લર્ક માટેની એક જગ્યા છે, કોઈપણ સ્નાતકની ડિગ્રી સાથે અનુભવીને પ્રાથમિકતા. નર્સ માટે એક જગ્યા છે, એએનએમ, જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ, ત્રણ વર્ષનો અનુભવ. હોસ્ટેલ માટે રેક્ટર, ભાઈઓ તથા બહેનો માટે મદદનીશ રસોઈયા માટે જગ્યા છે. પટાવાળા માટે તેમજ ડ્રાઈવર માટેની વિવિધ જગ્યા છે મિત્રો. ઉપરોક્ત જાહેરાતમાં અનુક્રમ નંબર એકથી નવમાં વિષય અ, શિક્ષકો માટે કોઈપણ વર્ષમાં ટેટ અથવા તો ટાટ પાસ કરેલ અને અનુભવીને પ્રાથમિકતા આપવામાં આવશે. અ, તમે જોઈ શકો છો, તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવનાર ઉમેદવારોએ દિન દસમાં નીચે જણાવેલ સરનામે જરૂરી તમામ માર્કશીટ, ફોટો, અ, બાયોડેટા, આધાર કાર્ડ સાથે વિષય પસંદગી સાથે અરજી પોસ્ટ કરવાની રહેશે મિત્રો. એડ્રેસ આપેલું છે અહીંયા, તમે જોઈ શકો છો, વિદ્યાદીપ કેમ્પસ, મુ પોસ્ટ અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે આવેલી સંસ્થા છે. અ, વધુ માહિતી માટે અહીંયા અ, જે નંબર પણ આપેલા છે મિત્રો, વોટ્સઅપ નંબર અથવા તો મોબાઈલ નંબર તમે જોઈ શકો છો. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે મિત્રો, Tribal Residential School of Excellence, જેના અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.